કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગોર ખીજડીયા ખાતે તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષ સ્થાને મોરબી તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવ 2024નો શુભારંભ કરાયો. સમગ્ર રાજ્યમાં ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ ટેકનોલોજી અંગે માર્ગદર્શન તથા ખેડૂતલક્ષી વિવિધ સહાયકારી યોજનાઓ અંગે માહિતી મળી રહે તે હેતુસર 6 અને 7 ડિસેમ્બર દરમિયાન 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોરબી તાલુકા પંચાયતના પ્રમુખ અશોકભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને મોરબી તાલુકા કક્ષાએ રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખે જણાવ્યું કે નર્મદાના નીર મોરબીમાં આવતા અહીં ખેતી ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તનો આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસોથી સિંચાઈનું પાણી મળતા ઉજ્જડ જમીન આજે નંદનવન બની છે. સરકારના ઉમદા વલણ સાથે ખેડૂતલક્ષી અને કલ્યાણકારી યોજનાઓ આજે ઘર આંગણે ઉપલબ્ધ બની છે.